સાંજના સમયે એકાંત જગ્યાએ ઉભેલ બાળ કિશોરીને પોલીસ સ્ટેશન લાવી પરિવાર સાથે મિલન કરાવતી જોરાવરનગર પોલીસ. ગઈકાલ તારીખ 7/2/2026ના રોજ જોરાવરનગર પોલીસ સ્ટેશનની સીડબ્લ્યુસી ચાઇલ્ડ વેલફેર કમિટી તથા she team Ratnapar town વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાંજના 6:30 વાગ્યાના અરસામાં એક બાળ કિશોરી રતનપર રામજી મંદિર પાસે એકાંતમાં ઉભેલ જોવામાં આવેલ, જેથી અત્રેની સીડબ્લ્યુસી ચાઇલ્ડ વેલફેર કમિટી તથા she team દ્વારા તે બાળ કિશોરીનું કાઉન્સેલિંગ કરતા તે દીકરી રાજકોટ તેના ઘરેથી માતાએ અભ્યાસ કરવા માટે ઠપકો આપતા ઘરેથી નીકળી ગયેલ અને બસમાં બેસી અહીં આવેલ હોવાનું જણાવતા તે દીકરીને આ જગ્યાએ એકાંતમાં રહેવું હિતાવહ જણાતું ન હોય તેને જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના માતા પિતાનો ટેલિફોનથી સંપર્ક કરી તેઓની દીકરી પોલીસ સ્ટેશન ખાતે સુરક્ષિત હોવાની ખાતરી આપેલ અને તેઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી દીકરી તથા માતા પિતાનું કાઉન્સેલિંગ કરી બંને વચ્ચે સુખદ સમાધાન કરાવી પરિવાર સાથે મિલન કરાવી દીકરીને તેઓના માતા પિતાને સોંપી આપેલ છે.